આવી દુર્ઘટનાઓ ઘટે છે ત્યારે સરકાર અધિકારીઓ ઉપર કે જવાબદાર લોકો ઉપર પગલાં લેવાને બદલે એમના માલિકો ઉપર પગલાં લઈ રહી છે માલિકોની બેદરકારી હોય એની સામે પગલાં લેવાય એ તો ઠીક છે અને વ્યાજબી પણ છે પરંતુ આના માટે જવાબદાર તમામ અધિકારીઓ સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ જેથી આવી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બનતી અટકી શકે બહુ જ દુઃખદ ઘટના રાજકોટની અંદર બની છે ભૂતકાળની અંદર પણ બરોડા હોય અમદાવાદ હોય મોરબી હોય આવી દુર્ઘટનાઓ ઘટી છે ત્યારે મીડિયાએ આવી ઘટનાઓને ઉજાગર કરી જવાબદાર લોકો સામે પગલાં ભરવાની પણ

કાયદાની અમલવારી કરવાની પણ સરકારની જવાબદારી હોય છે જેટલા આ ગેમ ઝોન ના માલિકો જવાબદાર છે એટલા જ સરકારી અધિકારીઓ કે જેમને બેદરકારી દાખવી છે એવા તંત્રના લોકો સામે પણ સરકારે કાયદેસરની કાર્યવાહી કરી દાખલો બેસાડવો જોઈએ તો જ સરકારી તંત્રના અધિકારીઓ આવા એનઓસી એનઓસી માટે કે ફાયર સેફ્ટી માટે

તો આવા ગેમ ઝોન જ નહીં પરંતુ મોટા મોલ અને જે મોટા આવા લોકોના મનોરંજન માટેના જે યુનિટો છે એ યુનિટો પણ બંધ કરાવવા જોઈએ નરેન્દ્રભાઈ વિશે ગુજરાતના તરીકે દૃષ્ટિકોણતા રાજકોટમાં જ આ ઘટના કઈ કેટલી હદે જોગ્યો સરકારી તંત્રની બેદરકારીને કારણે આ દુર્ઘટના બઈની છે એવું બહુ સ્પષ્ટપણે લોકો પણ માની રહ્યા છે અને અમે પણ માનીએ છીએ સરકારી તંત્ર સરકારે સરકાર ની બેદરકારી ઢાંકવા માટે જે સરકારી નિયમ છે નિયમ મુજબ ચાર લાખ ની સહાય જાહેર કરી છે પરંતુ સરકારે આ મૃતકોને વધારે સહાય આપવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી વતી હું માગણી કરી રહ્યો છું